શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તુલસી એક ખૂબ જ પવિત્ર છોડ છે. પુરાણોમાં તેને માત્ર છોડ કહેવામાં નથી આવતું, પરંતુ તે વાસ્તવમાં લક્ષ્મીજી છે. તુલસી એ માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, જે પ્રાચીન સમયમાં વૃદ્ધા તરીકે ઓળખાતી હતી. આ છોડ અત્યંત પૂજનીય છે. દરરોજ તેની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. છોડનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તમારા બધાના ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ અને તમે પણ તુલસીની કાળજી લેતા હશો, પરંતુ શું તમે ક્યારેય તમારા તુલસીના છોડને ધ્યાનથી જોયો છે? તુલસીનો છોડ આપણને ઘણા પ્રકારના સંકેતો આપે છે. આ ચિહ્નો દ્વારા આપણે ભવિષ્યમાં આવનારી શુભ કે અશુભ સ્થિતિ વિશે જાણી શકીએ છીએ. તુલસીનો છોડ તમને તમારા જીવનમાં સુખ કે સંકટ આવવાનું છે તેની માહિતી પહેલેથી જ આપી દે છે. જો તમે તુલસીના છોડને ધ્યાનથી નિહાળશો તો તમને ભવિષ્યમાં બનતી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓની માહિતી મળી શકે છે. તુલસી એક અલૌકિક શક્તિ છે. માતા લક્ષ્મી ખરેખર તુલસીમાં રહે છે, એટલે જ ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી સાથે નિવાસ કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તુલસીની પૂજા કરશે તે મૃત્યુ પછી નરકમાં નથી જતા. જો મૃત વ્યક્તિના મોઢામાં તુલસીનું પાન રાખવામાં આવે તો તેની આત્માને ક્યારેય અધોગતિ નથી થતી, તેની આત્માને મોક્ષ મળે છે. જે લોકો તુલસીને પાણી આપે છે અને તુલસીની સેવા કરે છે તે બધા અકાળ મૃત્યુથી બચી જાય છે. તેવા લોકોને મૃત્યુ સમયે ક્યારેય પણ તકલીફ નથી પડતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરની સામે તુલસીનો છોડ હોય છે, ઘરમાં દુષ્ટ શક્તિઓનો વાસ ક્યારેય નથી થવા દેતો આ છોડ. એટલા માટે શાસ્ત્રોમાં તુલસીનો છોડ ઘરની આગળ વાવવાનો ઉલ્લેખ છે. જે ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ હોય તે ઘરમાં ક્યારેય અકાળે મૃત્યુ નથી થતું. પરંતુ તુલસીના છોડને ક્યારેય ગંદી જગ્યાએ ન રાખવો જોઈએ. કેટલાક લોકો જાણીએ અજાણીએ નાળા પાસે તુલસીનો છોડ લગાવી દે છે. તુલસીનો છોડ હંમેશા જમીનની ઉપર ન લગાવવો જોઈએ. તુલસીના છોડ પર ક્યારેય ગંદુ પાણી ન પડવું જોઈએ. અમે વ્યક્તિગત રીતે આ વાતનો પુરાવો જોયો છે કે જે ઘરમાં તુલસીનો છોડ ગંદી જગ્યાએ અથવા ગટરની નજીક લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં હંમેશા દરિદ્રતા આવતી રહે છે. તેથી તમારે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા તુલસીને વાસણમાં વાવો અને તેને જમીનની ઉપર રાખો.
તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડ નજીક અન્ય પ્રકારના છોડ ન લગાવવા જોઈએ, જેમ કે કાંટાવાળા છોડ, કેક્ટસ અથવા અન્ય દૂધવાળા છોડ. આ છોડ ક્યારેય ઘરની નજીક ન લગાવવા જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને આ છોડ તુલસીના છોડને તકલીફ આપે છે, જેના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો દરરોજ તુલસીના છોડની પૂજા કરે છે તેને ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. તેમજ તુલસીનો છોડ રોપવા પાછળનું મહત્વનું કારણ એ છે કે આ છોડ આપણને ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે અગાઉથી માહિતગાર કરે છે. તુલસીના છોડને નિયમિત પાણી આપો અને જો તમને આવી સમસ્યાઓ કે લક્ષણો દેખાય તો તેનું નિરીક્ષણ કરો, તો તમારે તેની સાથે સંબંધિત અર્થ જાણવા જોઈએ. આ સંકેતો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તુલસીનો છોડ આપણા જીવનમાં આવનારી વિપત્તિઓને પહેલેથી જ જાણી લે છે. આ છોડ આપણને અન્ય કુદરતી અને અનિષ્ટ શક્તિઓને કારણે પેદા થતા ઉત્પાદનો વિશે અગાઉથી જાણ કરે છે, જેથી કરીને આપણે સાવચેત રહી શકીએ, જેથી આપણે સાવધાન થઈને તે સંકટની પરિસ્થિતિનો સામનો કરી શકીએ. પુરાણોમાં આવા અનેક પ્રકારના ઉત્પાદનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે પણ જીવનમાં સારો કે ખરાબ સમય આવવાનો હોય છે, ત્યારે આપણને આપણી આસપાસના વૃક્ષો અને છોડમાંથી સંકેતો મળે છે. તો ચાલો જાણીએ કે તુલસીનો છોડ દ્વારા આપણને કયા સંકેત મળે છે. જો તમે પણ તમારા ઘરની સામે તુલસીનો છોડ લગાવ્યો હોય તો તમારે આ વિડીયો અવશ્ય જોવો જોઈએ અને તે સંકેત વિશે જાણવું જોઈએ. જો તમને આ ચેનલ પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો અને સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તુલસીનો છોડ અચાનક સુકાઈ જવાનો પહેલો સંકેત છે. જો તમે તુલસીના છોડની યોગ્ય કાળજી લેવામાં આવે તો તે ક્યારેય સુકાતો નથી. જો તુલસીનો છોડ સારી સ્થિતિમાં હોય અને અચાનક સુકાઈ જાય તો આને શુભ માનવામાં નથી આવતું. શાસ્ત્રોમાં તુલસીના છોડને સુકાવવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કોઈ કારણસર તમારા પૂરા પૈસા ખર્ચ થઈ શકે છે અથવા તમારે ઘરમાં ધંધામાં મોટું નુકસાન થઈ શકે છે. એટલા માટે જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ.
બીજી એક નિશાની છે કે તુલસીના લીલા પાંદડા છે. જો તમારે ઘરમાં હાજર તુલસીના લીલા પાંદડા જાતે જ પડવા લાગે તો તેને અશુભની નિશાની ગણવી જોઈએ. જો પવનને કારણે પાંદડા પીળા પડી જાય અને ખરવા લાગે તો સ્વાભાવિક છે, પરંતુ જો લીલા તુલસીના પાન ખરવા લાગે ત્યારે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તે તમને ઈશારો કરી રહી છે કે તમારું ઘર છોડીને જતી રહી છે. તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે દેવી લક્ષ્મીને પસંદ નથી થતી, જેવી કે પરિવારમાં સભ્યોમાં ઝઘડા થવો, ત્રાસ કે ઘરની સ્ત્રીઓનું અપમાન. જો ઘરમાં દારૂ અથવા માંસનું સેવન થતું હોય તો આવા ઘરમાં દેવી લક્ષ્મી ક્યારેય ટકતા નથી. ત્રીજી નિશાની છે કે જો તુલસીના છોડ પાસે અન્ય છોડ ઉગતા હોય તો એક સારો સંકેત છે. આ સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. તમને ઘણા સ્ત્રોતમાંથી પૈસા મળી શકે છે અથવા સારો ધંધો વધશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ જાતે જ ઉગે તો સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં ખરેખર દેવી લક્ષ્મીનો પ્રવેશ થયો છે. જ્યાં દેવી લક્ષ્મી સ્વયં આવે છે ત્યાંના છોડ આપોઆપ લીલા બને છે. ચોથો સંકેત છે કે તુલસીના છોડની પાસે કીડીઓનું આગમન. જો અચાનક તમારા ઘરની સામે તુલસીના છોડના વાસણમાં અથવા કુંડામાં કીડીઓ આવવા લાગે તો એક શુભ સંકેત છે, પરંતુ તુલસીના છોડને કીડીઓની અસર નથી થતી. જો છોડ પર અન્ય જીવજંતુઓનો ઉપદ્રવ થાય તો તેને અશુભ ચિહ્ન ગણવું જોઈએ. તુલસીના છોડ પર કરોળિયો કે કરોળિયાનો માળો હોય તો તે સંપત્તિમાં નુકસાન સૂચવે છે, આથી તેને હટાવી દેવું જોઈએ. તુલસીના છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે તેટલો જ તમારો પરિવાર સુખી અને સમૃદ્ધ રહેશે. બસ ઘરની બહાર લગાવેલા તુલસીના છોડને જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે ઘરનું વાતાવરણ કેવું હશે. જો ઘરનું વાતાવરણ શુદ્ધ છે, ઘરમાં સારા સંસ્કાર છે, જો લોકો પરિવારમાં રહે છે અને તેમનો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ હોય તો તેની કાળજી અવશ્ય રાખજો. તુલસીમાં તમને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.